ગુડ મોર્નિંગ દોસ્તો, મારું નામ ડૉક્ટર હાર્દિક પટેલ છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું. મારા ક્લિનિકનું નામ Spine and Joint Physiocare Clinic છે. સુરતમાં અલગ અલગ પાંચ વિસ્તારની અંદર સ્પાઇન એન્ડ જોઈન્ટની પાંચ બ્રાન્ચ આવેલી છે. તેમજ સુરતના કોઈ પણ વિસ્તારમાં ઘરે આવીને ફિઝિયોથેરાપી સારવાર આપવાની સેવા અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ. તેમજ જો તમને કમર, ગરદન, ઘૂંટણ, સાંધા, સ્નાયુ વગેરેની તકલીફો હોય તો અમે ટેલિફોનિક અથવા તો ઓનલાઈન મીડિયમથી પણ ટેલિકન્સલ્ટેશન કરી અને આપની તકલીફોને દૂર કરવામાં અમે લોકો મદદરૂપ બનીએ છીએ. આજે હું વાત કરવાનો છું કમરના દુખાવાના નિદાન વિશે. તો ચાલો આપણે જાણીએ આ વિડીયોમાં કે કમરના દુખાવાનું નિદાન કઈ રીતે થઈ શકે. એક ચોક્કસ નિદાન જ યોગ્ય સારવાર માટેનું પહેલું સ્ટેપ છે. જો ચોક્કસ નિદાન થાય તો અને તો જ આપણે પ્રોપર સારવારની દિશામાં આગળ વધી શકતા હોઈએ છીએ. આપણે વાત કરીએ જો કમરના દુખાવાના નિદાન વિશે, તો કમરના દુખાવાના નિદાનના મુખ્ય છ સ્ટેપ્સ છે. First, history taking; second, physical examination; third, special lab investigation; four, scanning; five, lab investigation અને સિક્સ, ફાઇનલ ડાયગ્નોસિસ. તો આ છ છ સ્ટેપને આપણે ડિટેલની અંદર જાણીએ. First step, history taking. History taking એટલે કે તમને કઈ રીતની તકલીફ છે, કેટલા સમયથી છે, કઈ રીતનો દુખાવો છે, દુખાવો વધારે ક્યારે થાય છે, પર્ટિક્યુલર એવી કઈ મુવમેન્ટ છે જેમની અંદર તમને દુખાવો વધારે પ્રમાણમાં જોવા મળે છે, પહેલાં જો કોઈ તમે સારવાર કરેલી હોય તો એ સારવારમાં તમને કેટલી રાહત મળેલી હતી, તેમજ પહેલાં તમે કોઈ ડૉક્ટરને બતાવેલું હતું તો એમના ટ્રીટમેન્ટનું આઉટકમ અથવા તો એમનું રિઝલ્ટ શું આવ્યું. કોઈ પણ ડૉક્ટર એ નિદાન પહેલાં એ તમારી હિસ્ટ્રી પૂછતા હોય છે, તમને પહેલાં શું તકલીફ હતી અને કઈ રીતની તકલીફો હતી એ વિશેનો પૂરો ઇતિહાસની માહિતી મેળવતા હોય છે. તો પહેલું સ્ટેપ છે નિદાન માટેનું હિસ્ટ્રી ટેકિંગ. સેકન્ડ સ્ટેપ છે ફિઝિકલ એક્ઝામિનેશન, જેમાં એક ડૉક્ટર કમર, પગ, શરીરના અલગ અલગ ભાગનું હલનચલન કરાવીને એ તપાસ કરતા હોય છે, કઈ જગ્યાએ સોજો છે, કઈ જગ્યાએ મુવમેન્ટ વધારે કે ઓછી છે, કઈ જગ્યાએ કોઈ તકલીફ છે. તો એક ફિઝિકલ એક્ઝામિનેશન એ કોઈ પણ નિદાનનું એક બીજું સ્ટેપ છે. જો હું ત્રીજા સ્ટેપની વાત કરું તો એ છે સ્પેશિયલ ટેસ્ટ. ચોક્કસ નિદાન માટે, એક સ્પેસિફિક ચોક્કસ નિદાન માટે ડોક્ટરો શરીરના હાથ, પગ, કમર વગેરેના હલનચલન દ્વારા એક સ્પેસિફિક, એક પહેલેથી ડિઝાઇન કરવામાં આવેલી એક સ્પેશિયલ ટેસ્ટ કરતા હોય છે, જેમનાથી એમણે જે ડાયગ્નોસિસ, એમણે જે નિદાન વિચારેલું છે એ નિદાન વધારે પ્રમાણમાં પ્રમાણિત થાય છે, વધારે પાક્કું થાય છે, તેમજ એ નિદાન કન્ફર્મ થવાના ચાન્સીસ વધારે હોય છે. ચોથું સ્ટેપ છે સ્કેનિંગ. જો જરૂરિયાત પડે તો ડોક્ટરો એક્સરે, એમઆરઆઈ અથવા તો કોઈ કેસની અંદર સીટી સ્કેન કરાવવાની પણ સલાહ સૂચન આપતા હોય છે. અને એક્સરે, એમઆરઆઈ અને સીટી સ્કેન પછી કઈ જગ્યાએ કઈ રીતની તકલીફ છે, ગાદીની, મણકાની, હાડકાને લગતી, સ્નાયુને લગતી અથવા તો કોઈ ઇન્ફેક્શન છે અથવા તો બીજી કોઈ સિરિયસ તકલીફો હોય તો એમનો ઉકેલ, એમનું નિદાન થઈ શકતું હોય છે.
લાસ્ટમાં પાંચમા નંબર પર આવે છે લેબ ઇન્વેસ્ટિગેશન. લેબ ઇન્વેસ્ટિગેશન એટલે લેબોરેટરીની તપાસ, બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ તેમજ અમુક કેસની અંદર વિટામિન્સના ટેસ્ટિંગ, જે તમારા કમરના દુખાવાને લઈને જરૂરિયાત લાગતી હોય, જો જરૂરિયાત જણાતી હોય તો ઘણી વખત ડોક્ટરો આ લેબ ઇન્વેસ્ટિગેશનની પણ સલાહ સૂચન આપતા હોય છે. તો આ પાંચ સ્ટેપ કમ્પ્લીટ કરીને, આ પાંચે પાંચ સ્ટેપની અંદર ચેકઅપ કરીને છેલ્લું જે સ્ટેજ આવે છે એ છે ફાઇનલ ડાયગ્નોસિસ, એટલે કે અંતિમ નિદાન. ઉપરના પાંચે પાંચ સ્ટેપને પ્રોપર રીતે કર્યા બાદ લાસ્ટમાં કોઈ પણ ડોક્ટર એક ફાઇનલ ડાયગ્નોસિસ, અંતિમ નિર્ણય સુધી, અંતિમ નિદાન સુધી પહોંચતા હોય છે અને તમને અને તમને જણાવતા હોય છે કે કમરના દુખાવાનું મુખ્ય કારણ શું છે. એ હાડકાને લઈને છે, ગાદીની તકલીફ છે, નસની તકલીફ છે, અથવા તો સ્નાયુની નબળાઈ છે, વિટામિનની ઉણપ છે, અથવા તો તમારું નિદાન શું છે એ કોઈ પણ ડોક્ટર આ પાંચ સ્ટેપ ફોલો કર્યા બાદ જ તમને જણાવી શકતા હોય છે. આ વિડીયો બનાવવા પાછળનો મારો મુખ્ય હેતુ એક બીજો પણ છે, જે હું તમારી સમક્ષ આજે રજૂ કરવા માંગુ છું. ઘણી વખત અમારી પાસે પેશન્ટ આવે તો એ પેશન્ટ ડાયરેક્ટ જ અમને કહેતા હોય છે કે ચેકઅપ કરવાની શું જરૂરિયાત છે, તમે ડાયરેક્ટ મને કમર દુખે છે, તમે એની સારવાર કરવા માંડો. તો જ્યારે આ ડોક્ટરો પ્રોપર રીતે પાંચે પાંચ સ્ટેપનું જ્યારે નિદાનની પ્રોસેસમાંથી એ ગોથરું થાય છે, આ પાંચે પાંચ સ્ટેપ જ્યારે પ્રોસેસ પૂરી કરે છે, તો એ હકીકતમાં એક પેશન્ટના ભલાઈ માટે, એક પેશન્ટના ફાયદા માટે જ હોય છે. તો જ્યારે પણ ડોક્ટરો આ રીતના નિદાનની અથવા તો આ પ્રોસેસની ચેકઅપની વાત કરે ત્યારે એને પૂર્ણ સહયોગ આપવો જોઈએ. હું જો આગળ વાત કરું તો કમરના દુખાવાનું નિદાન કયા કયા ડોક્ટરો કરી શકે? એક અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર, એક ઓર્થોપેડિક ડોક્ટર તેમજ આપના નજીકના ફેમિલી ફિઝિશિયન એટલે કે આપના ફેમિલી ડોક્ટર. આમાંથી કોઈ પણ ડોક્ટરો એ આ કમરના દુખાવાનું નિદાન કરવા માટે સક્ષમ હોય છે. તો આ હતી અમુક વાતો કમરના દુખાવાના નિદાન વિશે. આવનારા વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ કમરના દુખાવાની સારવાર વિશે. એક વખત નિદાન થઈ ગયું તો હવે સારવાર કઈ રીતે થાય, તો એ સારવાર વિશેની વધુ જાણકારી હું મારા નેક્સ્ટ વિડીયોની અંદર આપીશ. તો અગર આપને કમર, ગરદન, સાંધા, સ્નાયુ વગેરેની કોઈ તકલીફો હોય તો તમે સ્ક્રીન પર આપેલા મારા નંબર પર મને કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે હજુ સુધી મારી YouTube channel spine and joint ફિઝિયોકેરને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મારી આવનારી બીજી વિગતોથી, મારે આવનારા વિડીયોથી તમે માહિતગાર થાઓ. આ મારા સ્પાઇન એન્ડ જોઈન્ટનો મુખ્ય ઉદ્દેશ લોકોને તકલીફોને દૂર કરી અને લોકોના જીવનને દર્દમુક્ત બનાવવાનો છે. વધુ જાણકારી માટે આપ સ્ક્રીન પર આપેલા મારા નંબર પર કોન્ટેક્ટ કરી અને આપની તકલીફો વિશેની ટેલિકોમ્યુનિકેશનના માધ્યમથી ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. Doctor Hardik Patel, Spine and Joint. Thank you.